જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા YouTube ચેનલની અંદર Tej Tuition Classes. આપણે ધોરણ નવ છે એની શરૂઆત કરી દીધી છે ગણિત વિષયથી, ઠીક છે? એની અંદર સ્વાદ સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે, એનો વિડીયો મેં અપલોડ ઓલરેડી કરી દીધો છે. હવે આજના વિડીયોમાં ઉદાહરણ નંબર ત્રણ, ચાર અને સ્વાધ્યાય એક પોઈન્ટ બે સંપૂર્ણ રીતે સમજવાનું છે. સાવ નાનકડું જ છે, તો બહુ વધારે સમય નહીં લાગે. પણ આપણે સ્ટાર્ટ કરીએ એના પહેલા તમારે એક વસ્તુની ધ્યાન રાખવાની છે. શું ધ્યાન રાખવાની છે? કે તમારે મારી સાથે સાથે દાખલા ગણવાના છે. તો દાખલા નહીં ગણો તો તમને નહીં આવડે, બરોબર? અને આની અંદર દાખલા બહુ કરવાના નહીં છે, આમાં તો સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે, બરોબર? સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે ને તમને પહેલાથી આવી ગયું છે. તમે ચોથા પાંચમા હશો ત્યારે એક, બે, ત્રણ ની બધાને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું આવ્યું હશે. પછી માઇનસ વાળી સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું આવ્યું હશે, બરોબર? તો આ અલગ અલગ સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું આવી ગયું હશે. પછી સમય સંખ્યા છે અંશ અને છેદ વાળી, એને પણ સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું આવી ગયું હશે. તો એવી જ રીતે હવે વર્ગમૂળ વાળી સંખ્યા છે ને એને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવાય એ છે. અને સાદી વર્ગમૂળ વાળી સંખ્યા છે, બરોબર? પોઈન્ટ વાળી છે ને એ તમારે કયા ખબર એક પોઈન્ટ ચાર સ્વાધ્યાયમાં આવશે. એમાં એક છે દાખલો, એમાં નવ પોઈન્ટ ત્રણ વર્ગમૂળની અંદર આપેલું છે, એને મારે સંખ્યા રેખા ઉપર દર્શાવવી હોય પોઈન્ટ વાળી કોઈ સંખ્યાને તો કઈ રીતે દર્શાવાય, ઠીક છે? પછી સંખ્યા રેખા ઉપર દર્શાવવાના દાખલા દસ, અગિયાર, બાર ક્યાંય નહીં આવે, બરોબર? આ તમારું છેલ્લું વર્ષ છે કે જેમાં તમને સંખ્યા રેખા ઉપર દર્શાવવાના દાખલા આવે છે. અને હા, તમે દસમા ધોરણમાં જશો તો એમાં પેલું ચેપ્ટર છે ને વાસ્તવિક સંખ્યા છે, એમાં આ જ બધી સંખ્યાઓ આવશે, પણ થોડુંક એડવાન્સ આવશે. આ જે બધી વર્ગમૂળવાળી સંખ્યા તમે સંખ્યા રેખા ઉપર દર્શાવો છો ને એને તમારે સાબિત કરવાના દાખલા આવશે કે વર્ગમૂળ બે છે એ અસમય છે એવું સાબિત કરો, કે વર્ગમૂળ ત્રણ અસમય છે એ સાબિત કરો, કે વર્ગમૂળ પાંચ અસમય સાબિત કરો. એનો અત્યારે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના દાખલા આપણે ભણવાના છે. તો બહુ વધારે સમય નષ્ટ નથી કરતા, આપણે ઉદાહરણ નંબર ત્રણ થી સ્ટાર્ટ કરીએ, બરાબર? ઉદાહરણ નંબર ત્રણ તમને શું કહેવા માંગે છે જો કે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ બે ને દર્શાવવાનું છે, બરોબર? તો સૌથી પહેલા તો આપણે શું કરવાનું, સંખ્યા રેખા દોરવી પડશે, ઓબ્વિયસ છે. બે મિનિટો, હા, આ સંખ્યા રેખા દોરાઈ ગઈ, બરોબર? એના પછી છે ને તમારે કેન્દ્ર બિંદુ લઈ લેવાનું. કેન્દ્ર બિંદુ લઈ લીધું આપણે અહીંયા કને ઓ, મતલબ કે જીરો લઈ લીધું, બરોબર? હવે આપણે શું કરવાનું, સ્કેલ છે ને એના ઉપર આમ તો જનરલ એક સેન્ટીમીટર લ્યો તો એ ચાલે, પણ એક સેન્ટીમીટર બહુ નાનકડું થશે, એટલે છે ને કે એમાં પ્રમાણમાં તમે લઈ લેજો એક એકમ બરાબર બે સેન્ટીમીટર લઈ લેજો.
એક એકમ બરાબર બે સેમી લઈ લેજો, બરોબર? તો વધારે સરળતા રહેશે. તો બે સેન્ટીમીટર જેટલું માપ લઈ લેજો, જે જ્યાં કને આવે ત્યાં કને, બરોબર? માની લો કે અહીંયા કને બે સેન્ટીમીટર આવ્યું, બરોબર? આને કહેવાનું તો એક એકમ જ, આ એક એકમ થશે. હવે અહીંયા જેટલું માપ લીધું હોય ને એટલું જ ઊભું માપ લેવાનું છે. તો આ માપ જેટલું જ અહીંયા કને માપ લેવાનું થશે તમારે, અને એ પણ એક એકમ જ કહેવાશે. ક્લિયર? તો પેલું સ્ટેપ તો એ કે અહીંયા એક એકમ ને અહીંયા એક એકમ માપ તમારે લઈ લેવાનું. પછી શું કરવાનું? જોડી નાખો, જોડી નાખો આને, બરોબર? આને જોડી નાખવાનું છે. અને અહીંયા કને આ કાટકોણ બને છે, નેવું અંશનું માપ બને છે, એટલે આ થશે તમારો કાટખૂણો. અને કાટખૂણો થશે એટલે કાટકોણ ત્રિકોણ આવશે. અને કાટકોણ ત્રિકોણ હોય એનામાં એક નિયમ લાગુ પડે. કયો નિયમ લાગુ પડે? પેલા તો બિંદુને નામ આપી દઉં, એ અને બી નામ આપી દઉં, બરોબર? ધારો કે આ એ અને બી બિંદુ છે. કાટકોણ ત્રિકોણમાં એક નિયમ લાગુ પડે પાયથાગોરસનો, બરોબર? પાયથાગોરસ છે ને એ આપણે સમજવાનું છે, પાયથાગોરસ શું છે. તો પાયથાગોરસ ભાઈ સાહેબ છે ને વર્ષો પહેલા કહી ગયા હતા. શું કહી ગયા હતા? તો જે કર્ણનો વર્ગ, કર્ણ હશે ને આને કર્ણ કહેવાય, બરોબર? અને આ બે છે ને બાજુ કહેવામાં આવે, ન ખબર હોય તો તમને કહી દઉં, આને કર્ણ કહેવાય અને આ બંનેને બાજુ કહેવામાં આવે. તો કર્ણ છે ને એનો વર્ગ તમે કરો ને, ઓ એ વર્ગ, એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલું થાય, એવું એને સાબિત કર્યું હતું. કોણે કર્યું હતું? પાયથાગોરસે. પાયથાગોરસની ત્રિપુટી તમને આવી ગઈ હશે આઠમામાં ને એ રીતે, બરોબર? તો બે બાજુ છે ઓબી અને એબી, O B A B, O B A B, O B A B, O B અને એબી છે, બરોબર? એના વર્ગના સરવાળા જેટલું થાય એટલે એનો વર્ગ કરવાનો, બરોબર? તમે પેલા ઓબી લ્યો કે પેલા એબી લ્યો, કોઈ બી લ્યો ચાલે, બરોબર? તો ઓબી નો વર્ગ વત્તા એબી નો વર્ગ, કર્ણનો વર્ગ બરાબર ઓબી વર્ગ વત્તા એબી વર્ગ. હવે અહીંયા ઓબી ની કિંમત કેટલી છે આપણા પાસે? તો એક એકમ છે, તો એક નો વર્ગ વત્તા એબી ની કિંમત કેટલી છે? એક એકમ છે, તો એક નો વર્ગ, એક નો વર્ગ એક થશે વત્તા એક નો વર્ગ એક, એટલે અહીંયા કને તમારું ઓ એ વર્ગ મળ્યું એક ને એક બે, બરોબર? વર્ગ છે આમ બાજુ જાય તો વર્ગમૂળ થઈ જાય, ધ્યાન રાખજો, વર્ગ ઓમ બાજુ ટ્રાન્સફર થશે ને તો હંમેશા વર્ગમૂળ થઈ જશે, એટલે વર્ગમૂળ બે. તો આ તમારું ઓ એ નું જે માપ મળશે ને એ તમારું વર્ગમૂળ બે છે, પણ આપણે અહીંયા તો દર્શાવવાનું નથી, બરોબર? આપણે તો સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. તો આ આપણું વર્ગમૂળ બે થયું ને, એના પછી શું કરવાનું? તો પરિકર લેવાનું, બરોબર? પરિકરની અણી અહીંયા રાખવાની, અમારો અંગૂઠો છે ને અણી છે, અણીને અહીંયા રાખીને અહીંયાથી તમારે એક ચાપ મારવાની છે, બરોબર? અહીંયાથી એક ચાપ મારવાની છે. અહીંયા તમારે માની લો કે અહીંયા કને ચાપ આવે છે, જે તમારી આવતી હોય જ્યાં કને આવતી હોય, બરોબર? આનું ને વર્ગમૂળ પાંચ નું સિમિલર જ થશે, કાંઈ ચેન્જ નથી. જોવા જશો તો બે રીતે થઈ શકે છે વર્ગમૂળ પાંચ નું, પણ આપણે આ રીતે જ કરશું. અને અહીંયા કને તમારું મળશે આ વર્ગમૂળ બે. બરોબર? આની અંદર કઈ રચનાના મુદ્દાને એવું કઈ લખવાની જરૂર નથી. સ્કૂલમાં જો કીધું હોય તો લખી નાખજો જે તમે વસ્તુઓ કરી છે. બાકી ઓમ કદાચ મોસ્ટ ઓફ ટીચર્સ કહેતા નથી હોતા રચનાના મુદ્દા લખવાના. નોર્મલી આ રીતે આપણે એ ગણવાનું થશે. ક્લિયર? હવે વાત કરીએ સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ ત્રણ ને દર્શાવવાની. તો આટલું કામકાજ છે ને એ તો આપણે અહીંયા કને કરવાનું છે વર્ગમૂળ ત્રણ માટે. તો સૌથી પહેલા તો એક સરસ મજાની સંખ્યા રેખા દોરી દઈએ. દોરાઈ ગઈ સંખ્યા રેખા. હવે એના પછી શું કરવાનું છે? તો અહીંયા કને બિંદુ લઈ લઈએ આપણે ઓ, બરોબર? અને અહીંયા કને પાછું ઈ જ આપણે એક એકમ માપ લઈ લઈએ અહીંયાથી આટલું. અને જે તમારું એક એકમ છે અહીંયા બિંદુને હું એ નામ આપી દઉં, બરોબર? અને આ આટલું તો તમને ખબર જ છે. આને એ કહી દઉં ને આને બી કહી દઉં, એમ કરું. અહીંયા છે એવી રીતે જ રાખીએ આપણે, બરોબર? આ તમારે ખબર છે કે એક એકમ લેવાનું છે, એઝ it is આટલું તો કરવાનું જ છે જ્યારે વર્ગમૂળ ત્રણ પૂછા કરે ને ત્યારે. અને એ તમને ખબર છે કે આ આપણું વર્ગમૂળ બે છે, બરોબર? હવે શું કરવાનું? તમારે કોણ માપક લેવાનું. મારા પાસે કોણ માપક છે નહીં, નકર હું તમને બતાડી દઈશ. કોણ માપકની સેન્ટર જે હોય ને તમારું વચ્ચે વાળો ભાગ, એને અહીંયા રાખવાનું, બરોબર? અને અહીંયાથી છે ને નેવું અંશનું આપણે જોવાનું. અહીંયાથી નેવું અંશનું સીધી લાઈન કરી દેવાની છે, બરોબર? અહીંયાથી નેવું અંશનું આપણે કરવાનું છે. ન આવડતું તો તમે ઓફલાઈન તમારા ટીચર વગેરે પાસે શીખી લેજો. મારા પાસે અત્યારે સાધનો છે નહીં એટલા માટે હું તમને અત્યારે પ્રેક્ટિકલી બતાડી નહીં શકું. પણ એ નેવું અંશનું માપ અહીંયાથી લેવાનું છે, ટપકું કરી દેજો, બરોબર? નેવું અંશનું માપ જ્યાં આવતું ત્યાં તમે રાખશો ને પરિકર આ લાઈન ઉપર, એટલે સીધું એક્ઝેક્ટ નેવું અંશ અહીંયા આવી જશે વચ્ચે, બરોબર? અને અહીંયાથી પછી આ લાઈનને જોડી દેવાની છે. લાઈન જોડાઈ ગઈ, ઈ લાઈન જોડાઈ ગઈ અને સીધી લાઈન છે એટલે આ પણ આપણું નેવું થશે. આ નેવું હતું, આ પણ નેવું થશે અને આ આપણું વર્ગમૂળ ત્રણ મળશે. કઈ રીતે મળશે હું તમને કહું છું, પણ આ આપણો કર્ણ થશે, બરોબર? આ બિંદુને હું નામ આપી દઉં સી, બરોબર? તો આ જે છે ને એ તમારું થશે વર્ગમૂળ ત્રણ. કઈ રીતે? તો અહીંયા તમે નેવું છે, બરોબર? નેવું ની સામે જે હોય ને એ હંમેશા કર્ણ હોય. જેમ કે અહીંયા નેવું નું માપ આ થતું તો એની સામે જે હતું એ કર્ણ હતું. નેવું કેમ ખબર પડી? તો મેં સીધી લીટી દોરી ને એટલે ખબર પડી કે નેવું છે. નેવું નું માપ લઈને જ મેં કર્યું છે, બરોબર? કોણ માપકથી નેવું નું માપ લઈને જ મેં કર્યું છે. અને હા, આ લાઈન કેટલી દોરવાની? તો અહીંયા જેટલું માપ હોય ને એક એકમ, એટલું જ અહીંયા પણ લેવાનું છે, એક એકમ જેટલું. એટલે ધ્યાન રાખજો, બધામાં એક એક એકમ લેવાનું છે. એક એક એકમ એટલે કે બે સેન્ટીમીટર માપ લેવાનું છે. થોડીક વાર પહેલા જ તમને મેં સમજાવ્યું હતું, બરોબર? હવે ઓસી નો વર્ગ, કર્ણનો વર્ગ, એટલે ઓસી વર્ગ આવી ગયો અને બાકીની બે બાજુ લઈ લ્યો, એટલે કે ઓ એ અને એસી.
તો ઓ એ નો વર્ગ વત્તા એસી નો વર્ગ. ઓ એ કેટલા છે? વર્ગમૂળ બે છે, એનો વર્ગ, અને એસી કેટલા છે? એક છે, એનો વર્ગ. વર્ગમૂળ બે નો વર્ગ, તો વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય, બરોબર? હંમેશા વર્ગ અને વર્ગમૂળ કટ થઈ જશે, એટલે શું વધશે? ખાલી બે વત્તા એક નો વર્ગ એટલે એક ગુણ્યા એક, એક આવશે, અને બે ને એક શું મળશે? ત્રણ મળશે. માટે ઓસી વર્ગ આપણે શું મળ્યા? ત્રણ મળ્યા. વર્ગ આમ બાજુ જાય તો શું થઈ જશે? વર્ગમૂળ થઈ જશે. માટે ઓસી બરાબર વર્ગમૂળ ત્રણ. બરાબર? થોડીક વાર પહેલા જ તમને કીધું ને કે આપણું વર્ગમૂળ ત્રણ થશે, પણ ઓસી આપણે વર્ગમૂળ ત્રણ મળ્યું છે. આપણે દર્શાવવાનું ક્યાં છે? સંખ્યા રેખા ઉપર. એટલે શું કરવાની? અણી અહીંયા રાખવાની પરિકરની, ને અહીંયાથી આમ એક ચાપ મારી દેવાનો છે આ રીતે. તો અહીંયા કને તમારું જે મળશે ને એ તમારું થશે વર્ગમૂળ ત્રણ. ક્લિયર? તો આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, અને તમે સ્વાધ્યાયમાં જોશો ને તો એનામાં વર્ગમૂળ પાંચ પણ આપેલું છે. વર્ગમૂળ પાંચ એક્ઝેક્ટ આ રીતે કરવાનું છે, કોઈ જ ચેન્જ નથી, બરોબર? તો ધ્યાન રાખજો, વર્ગમૂળ ત્રણ એક થોડુંક અલગ છે, બાકી કોઈ ઓલું નથી. I hope કે તમને સમજમાં આવી ગયું હશે. છતાં પણ ન ખબર પડી હોય તો બેઝિઝક મને ઇન્સ્ટા ઉપર કે યુટ્યુબ કમેન્ટ સેક્શનમાં પૂછા કરી શકો છો. ક્લિયર? હવે આપણે વાત કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે ની. સ્વાધ્યાય એક પોઈન્ટ બે છે એની શરૂઆત કરીએ, એનો દાખલા નંબર એક, બરોબર? આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે એનામાં સત્ય અસત્ય વાળા દાખલા જોઈ લીધા છે, બરોબર? દાખલાની પણ સત્ય અસત્ય શું હતું એ લખવાનું હતું, બરોબર? એટલે કે ખરા ખોટા સ્વરૂપે તમને પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે. તો દાખલા નંબર એક છે, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. ખ્યાલ જ છે, કારણ હું તમને સમજાવી દઈશ, લખવાની કોઈ જરૂર નથી, બરોબર? તો પેલું છે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. હવે આપણે એ સમજીએ કે અસમય સંખ્યા કોને કહેવામાં આવે. તો અસમય સંખ્યા છે ને જેનું વર્ગમૂળ ન નીકળી શકતું હોય, અલગ અલગ બે ત્રણ વ્યાખ્યાઓ છે. એક તો હું તમને કહી દઉં કે જેને અંશ અને છેદમાં ન દર્શાવી શકાતું હોય, એટલે કે સમય સંખ્યા છે એનું અંશ અને છેદમાં લખી શકો, જેમ કે પી ના છેદમાં ક્યુ, બરોબર? જેમ કે બે ના છેદમાં ત્રણ છે, ચાર ના છેદમાં પાંચ છે, તો આ બધી સમય સંખ્યા થઈ ગઈ. અસમય સંખ્યા કઈ થઈ? તો જે વર્ગમૂળ વાળી બધી સંખ્યા છે ને એ વર્ગમૂળ વાળી, એટલે કે વર્ગમૂળ બે છે, વર્ગમૂળ ત્રણ છે, વર્ગમૂળ પાંચ છે, જેનું વર્ગમૂળ ન નીકળી શકતું હોય. હવે ચાર છે, ચાર નું વર્ગમૂળ નીકળી શકે છે. ચાર નું વર્ગમૂળ શું થાય? તો બે દુ ચાર થાય ને, એટલે બે એનું વર્ગમૂળ થયું. એવી જ રીતે નવ છે એનું વર્ગમૂળ શું થાય? ત્રણ તેરી નવ, તો ત્રણ એનું વર્ગમૂળ થયું. બે સરખી સંખ્યાનો ગુણાકાર કરવાથી મને જે સંખ્યા મળશે ને એ એનું વર્ગમૂળ થશે. જેમ કે હું તમને કહું ચોસઠ, તો ચોસઠ કયા ઘડિયામાં આવશે? અઠું અઠું ચોસઠ થશે. બે સરખી સંખ્યા લેવાની છે, એટલે બે સરખી સંખ્યાનો ગુણાકાર કરવાથી મને જો કાંઈ મળશે, એ સંખ્યા મળશે, તો કહી શકાય કે સમય સંખ્યાની અંદર આવે, બરોબર? એનું વર્ગમૂળ નીકળી શકે છે. જેનું વર્ગમૂળ નીકળી શકતું હોય સમય સંખ્યામાં આવે. આ બધાનું વર્ગમૂળ નહીં નીકળી શકે, બરોબર? મતલબ નીકળશે પણ પોઈન્ટ પછી જે આંકડાઓ હશે ને ફિક્સ નહીં હોય, રિપીટ નહીં થાય, આના પછી સ્વાધ્યાય છે ને આમાં ડિટેલમાં આના વિશે આપણે જોશું, બરોબર? એના સિવાય બીજી સમય સંખ્યા કેમ આવે કે એક પોઈન્ટ બે એક નવ છ પાંચ ચાર, આમ રેન્ડમ કોઈ પણ જવાબ આપણને મળતો હોય કોઈ સંખ્યાનો, બરોબર? તો આ પણ બધી અસમય સંખ્યાની અંદર આવશે. અને એના સિવાય અહીંયા આગળ લાસ્ટ આવે છે વાસ્તવિક સંખ્યા. એ વાસ્તવિક સંખ્યાનું આખું ચેપ્ટર તમને દસમા ધોરણમાં આવશે. ક્લિયર? તો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. વાસ્તવિક સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવે? તો સમય સંખ્યા બધી આવી જાય ને અસમય પણ બધી આવી જાય. તો સમય અને અસમયને તમે ભેગી કરી નાખો ને તો તમને મળશે વાસ્તવિક સંખ્યા, બરોબર? તો ખબર પડી જ ગઈ ને, દરેક અસમય સંખ્યા વાસ્તવિક સંખ્યા તો છે જ, સત્ય આવશે. લખી નાખીએ સત્ય, સનાતન સત્ય. ત્રીજું પેલા જોઈ લઈએ, બીજું પછી જોઈએ એમ કરી. દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય છે. તો વાસ્તવિક સંખ્યામાં તો તમને ખબર છે બે સંખ્યા આવે, એક સમય પણ આવે અને અસમય પણ આવે. એટલે હરેક વાસ્તવિક સંખ્યા અસમય નહીં મળે. વાસ્તવિક સંખ્યામાં તો બે ના છેદમાં ત્રણ ને ચાર ના છેદમાં નવ ને આ બધી સંખ્યાઓ આવે. હવે એ બધી સંખ્યા કઈ અસમય થોડી છે? નથી ને. એનો મતલબ આ વિધાન છે એ અસત્ય છે. અને ઓબ્વિયસ છે કે એક સત્ય હશે તો બીજું તો અસત્ય જ હોવાનું છે. સોરી, અસત્ય, હા, તો એક સત્ય હશે તો બીજું તો અસત્ય જ હોવાનું છે. એમ પૂછા કરે કે દરેક વાસ્તવિક સંખ્યા જે સમય સંખ્યા છે તો એ ખોટું જ આવે, અસત્ય આવે, બરોબર? એના પછી બીજો કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. મતલબ સિમ્પલ તમને સમજાવ દઉં, સંખ્યા રેખા આપણે દોરીએ, બરોબર? સંખ્યા રેખા છે, અહીંયા કને ઝીરો આવશે, એક આવશે, બે આવશે, ત્રણ આવશે, ચાર આવશે, પાંચ આવશે, માઇનસ એક આવશે, માઇનસ બે આવશે, માઇનસ ત્રણ આવશે, માઇનસ ચાર આવશે, માઇનસ પાંચ આવશે. પહેલી વાત તો દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે ખરું? આ બધે બધી પ્રાકૃતિક સંખ્યા છે, તમને ખબર છે આ બધી પ્રાકૃતિક સંખ્યા છે? નથી, બધે બધી પ્રાકૃતિક સંખ્યા તો છે જ નહીં. પ્રાકૃતિક સંખ્યા અહીંયાથી ચાલુ થાય, આ બધી પ્રાકૃતિક છે, આ તો બધી પ્રાકૃતિક મળશે જ નહીં. હવે આ બધી પ્રાકૃતિક નહીં મળે તો વર્ગમૂળ એમ સ્વરૂપનું થશે જ કેવી રીતે? કેમ કે આ બધી સંખ્યાનું જોવા જાવ તો વર્ગમૂળ ના નીકળી શકે. માઇનસ વાળી સંખ્યાનું ક્યારે વર્ગમૂળ ના નીકળે? કોઈ પૂછ્યા કરે ને માઇનસ વાળી સંખ્યાનું વર્ગમૂળ શું થાય તો ન નીકળે. અત્યાર માટે યાદ રાખજો, નીકળી શકે છે, પણ એનો જવાબ છે ને તમને અગિયારમા ધોરણમાં જો સાયન્સ ભણશો ને તો ગણિત વિષયની અંદર આવશે. એને સંકર સંખ્યા કહેવામાં આવે. આનો મોટા આનો પણ એક કહી શકાય કે આ જે વાસ્તવિક સંખ્યાનો મોટો એક બાપ છે, એ જે બાપ છે ને એનું નામ છે સંકર સંખ્યા, બરોબર? એ સંકર સંખ્યામાં છે ને એક ઇમેજનરી નંબર આવશે તમને, બરોબર?
કાલ્પનિક સંખ્યા કહેવાય એને, બરોબર? કાલ્પનિક સંખ્યા છે ને એનામાં એનું સમાધાન મળી જશે કે આ બધી સંખ્યાનું વર્ગમૂળ કઈ રીતે કઢાય. પણ ત્યાં સુધી તમારે એ યાદ રાખવાનું છે કે માઇનસ વાળી સંખ્યાનું વર્ગમૂળ ક્યારે ના નીકળે, વાસ્તવિક સંખ્યાની અંદર તો ના જ નીકળે, બરોબર? એના માટે પછી એનું એડવાન્સ લેવલનું આપણે શીખવું પડે. ફિલહાલ આપણે એડવાન્સમાં નથી જતા, બરોબર? તો એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપ નહીં જ મળે, કેમ કે આ બધી સંખ્યાને આપણે ટોપી નહીં પહેરાવી શકીએ, બરોબર? તો વિધાન કેવું આવશે? અસત્ય. ક્લિયર? સહેલું જ છે. દાખલા નંબર એક પૂરો. હવે આપણે વાત કરીએ દાખલા નંબર બે ની. દાખલા નંબર બે છે અને દાખલા નંબર સોરી પાંચ ક્યાં આવશે? ત્રણ આવશે. બે મિનિટ, અહીંયા ભૂલ થઈ ગઈ છે. દાખલા નંબર ત્રણ ની, બરોબર? દાખલા નંબર બે છે અને ત્રણ એક જ માં આપણે જોઈ લઈએ, કેમ કે આનો જવાબ સાવ નાનકડો છે, લલ્લુ પંજુ ટાઈપનો, અને પરીક્ષામાં આવવાના ચાન્સ બહુ જ ઓછા છે. શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ છે અસમય જ હોય છે? જો ના, તો તેવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ છે એ સમય સંખ્યા હોય. થોડીક વાર પહેલા જ તમને વર્ગમૂળ વિશે મેં સમજાવેલું છે, બરોબર? આપણે અલગ અલગ ઉદાહરણ લઈ લઈએ એવું હોય તો વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ચાર, વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ છ, વર્ગમૂળ સાત, વર્ગમૂળ આઠ અને વર્ગમૂળ નવ. બે નું તો નહીં નીકળે વર્ગમૂળ, તમને ખબર જ છે કે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરીશ સરખી સંખ્યાનો તો મને બે જવાબ નહીં મળે. ત્રણનું પણ નહીં નીકળે. ચારનું, ચારનું તો નીકળશે ને, ચારનું વર્ગમૂળ શું થાય? બે દુ ચાર, એટલે બે છે એનું વર્ગમૂળ થશે. પાંચનું નહીં નીકળે, છ નું પણ નહીં નીકળે, સાતનું પણ નહીં નીકળે, આઠનું પણ નહીં નીકળે અને નવ. આપણે સમય સંખ્યા લેવાની છે એટલા માટે, બાકી આઠ નું વર્ગમૂળ નીકળ કાઢવું તો બે વર્ગમૂળ બે મળે, પણ આપણે સમય સંખ્યા લેવાની છે એટલા માટે બે વર્ગમૂળ બે છે એ સમય સંખ્યા નથી. તો નવ છે તો નવ નું વર્ગમૂળ થશે ત્રણ, બરોબર? તો શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ હંમેશા અસમય મળે? તો જો બે અને ત્રણ કેવી છે, છેદમાં કાંઈ નથી તો આપણે એક લખી દેવાનું, ત્રણ છે એના છેદમાં કાંઈ નથી તો એક લખી દેવાનું, બરોબર? એ થોડી આના પહેલાના વિડીયોમાં કદાચ તમને મેં સમજાવેલું હતું. તો છેદમાં કાંઈ ના હોય તો એક લખી નાખીએ તો આપણે જોવા જઈએ તો સમય સંખ્યા જ થઈ ને. પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક બધી સમય સંખ્યાની અંદર જ આવે, બરોબર? તો ના, જવાબમાં લખી નાખવાનું કે ના, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોતું નથી, બરોબર? કે દરેક ધન પૂર્ણાંક છે ને વર્ગમૂળ અસમય નથી હોતું. જો ના તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો. તો એક સંખ્યા આપણે લખી નાખીએ, વર્ગમૂળ ચાર બરાબર બે, સમય સંખ્યા છે વર્ગમૂળ નવ બરાબર ત્રણ, એક શું કામ આપણે વધારે આપી દઈએ, વર્ગમૂળ સોળ બરાબર ચાર, પછી વર્ગમૂળ પચીસ બરાબર પાંચ, વર્ગમૂળ છત્રીસ બરાબર છ, વર્ગમૂળ ઓગણપચાસ બરાબર સાત. આ બધે બધી સમય સંખ્યા જ તમને મળશે, બરોબર? તો I hope કે દાખલા નંબર બે સમજમાં આવી ગયો છે. તમે સમજ શક્તિ માટે છે, બાકી કઈ પરીક્ષામાં આ પ્રકારના દાખલા ન આવી શકે. પરીક્ષામાં આ રીતના દાખલા જરૂર આવશે કે વર્ગમૂળ પાંચ છે ને સંખ્યા ઉપર સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય. તો આપણે વર્ગમૂળ બે વાળો જે દાખલો કર્યો હતો ને આ વિડીયોની અંદર, એ જ રીતે આ કરવાનું છે, સેમ ટુ સેમ, ખાલી માપ બદલાવી દેવાનું છે. ઓમાં આપણે શું લીધું હતું કે એક એકમ બરાબર બે સેન્ટીમીટર લીધા હતા, આમાં એક એકમ બરાબર એક સેન્ટીમીટર જ લઈ લેજો પ્રમાણ માપ. એક એકમ બરાબર એક સેમી, એટલે ટોટલ છે ને અહીંયા કને પેલા તો આપણું ઝીરો થઈ ગયું, બરોબર, કેન્દ્ર બિંદુ. હવે એક સેમી માપ અહીંયાથી લેવાનું છે, સોરી બે સેમી, અહીંયાથી તમે બે સેમી માપ લઈ લેજો. હવે અહીંયા આમ બે સેમી લીધું તો ઉપર પણ બે સેમી લેવાનું છે, તો અહીંયા પણ બે સેમી માપ લેવાનું છે. સોરી આ રીતે નહીં, આપણે સીધો લીટો દોરી નાખીએ. પેલા તો આ બે સેમી માપ લેવાનું છે, આડું બે સેમી અને ઊભું પણ બે સેમી. આ આપણું બે સેમી માપ થઈ ગયું, બરાબર. અને પછી શું આને જોડી નાખવાનું છે, અને અહીંયા કને તો બે આવશે, માપ તમને ખબર જ છે. અને બિંદુને નામ આપી દઉં, આને હું એ કહી દઉં અને અહીંયા કને હું બી કહી દઉં. બે ને અત્યારે નથી લખતો, આને હું બી કહી દઉં, બરાબર. આ એ અને બી, બરાબર. હવે આ વાળું જે માપ તમને ત્રાસું મળે ને એ તમારું વર્ગમૂળ પાંચ થશે. ખબર કેવી રીતે પડે કે વર્ગમૂળ પાંચ થશે? તો પાયથાગોરસનો નિયમ લગાડવાનો છે. એ તો તમને ખબર છે કે અહીંયા કને આ નેવું મળે છે, બરોબર. હવે પાયથાગોરસના પ્રમેયમાં શું કરવાનું હતું કે આ જે આડું હોય એના વર્ગનો સરવાળો લેવાનો. આડું કોણ હાલે છે અહીંયા કને? આ ચાલે છે ઓ એ નો વર્ગ. તો ઓ એ વર્ગ બરાબર, પછી બે બાજુના વર્ગનો સરવાળો, પેલા ઓબી લ્યો કે એબી લ્યો, જે બી લ્યો તમે, ઓબી વર્ગ વત્તા એબી વર્ગ. ઓબી ની કિંમત કેટલી છે? બે છે, એનો વર્ગ વત્તા એબી ની કિંમત બે છે, એનો વર્ગ, બરાબર. બે નો વર્ગ, એક મિનિટ હો, એક ભૂલ થઈ છે I think. હા, વર્ગમૂળ પાંચ માટે છે ને એક ભૂલ થઈ છે. હા, માપ છે ને અલગ અલગ લેવું પડશે વર્ગમૂળ પાંચ માટે, બરોબર? અહીંયા કને બે લીધું છે ને તો અહીંયા કને એક લઈ લેજો. હું તમને કહું થોડીક વારમાં, યાદ જ રાખી લેજો દાખલા માટે. આજે મારે માપ લેવાનું છે ને આને ભૂલી જાવ અત્યારે. આજે માપ લેવાનું છે ને એક સેમી લેવાનું છે. આડું છે એ બે સેમી અને ઊભું એક સેમી, આડું બે સેમી ઊભું એક સેમી, અને પછી જોડી નાખો અહીંયા કને. હવે આ તમારું જે મળશે ને આનું એ બી કહી દો, બરોબર? આ જે મળશે ને એ તમારું વર્ગમૂળ પાંચ થશે. થોડીક ભૂલ થઈ ગઈ એના માટે સોરી, બરોબર? તો ઓબી અને એબી, તો અહીંયા ઓબી નું માપ તો બે છે અને એબી નું શું છે? એક છે, બરોબર? એક સેમી લેવાનું કે વર્ગમૂળ પાંચ જોઈએ છે એટલા માટે. બે નો વર્ગ શું આવશે? ચાર આવશે. એક નો વર્ગ એક આવશે, ચાર ને એક પાંચ, એટલે ઓ એ નો વર્ગ આપણે પાંચ મળ્યો. વર્ગ ઓમ બાજુ જાય તો શું આવે? વર્ગમૂળ આવશે. માટે ઓ એ બરાબર વર્ગમૂળ પાંચ. ક્લિયર? તો આ રીતે થશે એનો દાખલો. ધ્યાન રાખજો કે આડું છે એ બે લેવાનું છે ને ઊભું એક લેવાનું છે, નકર પર તમારો જવાબ નહીં આવે. આમાં તો આઠ આવતો હતો જવાબ, એટલે આઠ તો ઓબ્વિયસ છે, આપણે આઠ ને દર્શાવવાનું નથી તો એ શું કામ આપણે લખીએ, બરોબર? અને પછી તમને ખબર જ છે કે આપણે મળી ગયું અહીંયા કને વર્ગમૂળ પાંચ. પછી અહીંયા કને પરિકરની અણી રાખવાની અને અહીંયાથી આમ એક ચાપ મારી દેવાનો, અને એ જે ચાપ જ્યાં કને જશે ત્યાં કને આપણે મળશે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ પાંચ. ઠીક છે? તો આ રીતે આપણે દાખલાઓ કરવાના છે. I hope કે તમને સમજમાં આવી ગયું હશે. જો સમજમાં ન આવ્યું કઈ ડાઉટ રહી ગયો હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછા કરી શકો છો, અથવા તો મારું યુટ્યુબ સોરી યુટ્યુબ નહીં, ઇન્સ્ટા પેજ, હા ઇન્સ્ટા પેજ છે એના ઉપર પણ તમે મને પૂછા કરી શકો છો. ઠીક છે? તો તમને એવું લાગતું મને કઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, કઈ નથી સમજમાં આવતું, મેથડને કઈ ચેન્જ કરવાની જરૂર છે, તો આ પણ તમે મને કહી શકો છો. ઠીક છે? તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આ તો વિડીયો સાવ I think સાવ નાનકડો જ બન્યો હશે, એડિટ કરી પછી ખબર પડશે, પણ I think નાનકડો હશે, બહુ વધારે નહીં હોય, મેક્સિમમ અડધો કલાક, અડધો એ નહીં હોય કદાચ. તો જોઈએ ચાલો કેટલા મિનિટનો વિડીયો બને છે. I hope કે તમને સમજમાં આવી ગયું હશે. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, good bye.